તો આ મારો ભાઈ શિખર જેવા ટાઈમે ફોન કર્યો અને હાલના હાલ આય. હવે હાલના હાલ એવી તો હું બહુ નોકરી છે શિખર કે હાલના હાલ આય. એવા ફોન કરે ને મને એક ટાઈમનું સાધન ના મળે. ખરા બપોર ત્યાં ચિયો નવરો હોય ત્યાં ખરા બપોરે તો થાચા પાચા આવું ખાવા જતા રહ્યા, રિક્ષાઓ વાળા ને ઇકો વાળા ને જે બધો સાધન વાળા હોય બધા ખરા ટાઈમે ખાવા જતા રહ્યા. ખરા બપોરે ને આરામ કરીને ત્રણ ચાર વાગે આવે. આ ખરા બપોરે કે હાલ ને હાલ આય. મને કંટાળો, આજુબાજુ કોઈ સાધન નહીં, હાઈવે ઉપર જવા દે એમ કર. થોડી નીકળી જવું, કઈ દેખાતું નહીં એકે બાજુ. ખરા બપોરના ફોન કરી કરીને હાલના હાલ આવો, હાલના હાલ આવો. શિખર એવું તો હું કોમ પડ્યું હતી, હાલના હાલ આવો. જવા દે, જો અવાજે નહીં આવતો. પેલી થોડી થોડી ગાડીઓ જાય. હવે આવી ગાડી એમ તો કોઈ બેસતું હોય, ગુંડા હોય તો બાપ ઉપાડી જાય. કંટાળો આવે. હવે તું લઈ જવાનો નહીં કે ખોટો ટિકિટ કરાવીને હેડો જાન કે સોનો મનો ખાલી ખોટો કોઈ દેખાતો નહીં બાપા.
આ સાત બાર તો જબર થઈ ગયું. અલ્યા તારી, ઓહો, ફૂદી તો જોરદાર બેઠું હો. મેળ પડી ગયો ને આજ તો. હવે સીધા પહાડ જવું તો પડશે, મેળ આવી જા. હળો એ બાજ જીએ વળી. કમ્પ્લીટ જેવું લાગે દૂધ જેવું, આ બે ચાર દાગ પડે એવું ફૂદ્યું. ના ના, હવે જવા દે.
સાધનને બળ્યું આવતો નહીં, કંટાળો આવી ગયો મને. બે બે કલાક તો મારા કઈ જગ્યા જગ્યા હોય ઘણા ચો બેઠ્યા હો.
તો બોકડો કોઈ તમારે એકલાનો થોડો છે, અમારો બોકડો છે.
તમે શું કીધું કે અમારે એકલો ન હ, પણ આવી રીતે કોઈક બૈરું અજાણ્યું બેઠું હોય ને આવી રીતે જોડે આવીને થોડું બેસી જવાય.
હું તો અજાણે મુયા ગામનું
અમાર માટે તો અજાણ્યા હો ને તમે.
કશું એ તો અજાણા. તમારે તો જવાનું
અમારે તો આમ જવાનું, આખું મારે પિયર જવાનું.
કે વાત આગળ ક્યાં ગામ?
મારે નહીં કેવું
પણ કોકી નહીં, હું હંગા થાવું.
હું કોમ હ મારો ગોમનું, પણ ગોમનું કહું એટલે કે તમારા ભાઈ પિયરમાં કેટલા જણા છે, તમારા બાપા ઉપર, તમારા મા ઉપર, આખું આખું લિસ્ટ ચાલવાનું મારે તને.
મારે તો હવે મારે તો તમારું લિસ્ટ લેવું હોય. હું ખાલી આ તો આ પૂછ્યું કે તો જો
જોડે ને પહેચાન ને હું તારો મહેમાન ના જોયો હોય તો
મહેમાન ગામનો તો એટલે ઓળખાણ તો પડાય પડે, ના પડાય પડે.
તું અંગત વાત ના કરવી, મારે તારા અંગત વાત નહીં કરવી. તું કોણ છે?
કશું હું આ ગામનો છું, પેલા વામય આવ્યો મને બેઠો
કેવા કેવા અમાર
આ પરામથી આવ્યો.
અમારા ગામમાં કોઈ આવો નહીં નફટ મોણા નહીં તે ગામનો છું, નામનો છું તે.
ચમ નહીં લપટ નહીં, હું લપટ.
અમારા ગામના તો છોકરા એટલા સીધા હા ને,
અને તમે કેવા જ રહો, કદી ભારે જ નહીં તમે.
અમે તો રહીએ ઉકેડમ.
તો ઉકેળામાં ગાળો હા, ઘર નહીં? હા,
હમણાં મને કોઈક બોલાઈ જશે હમણાં, ઉકેડમ હું લેવા રોશન, આમ શું લેવા રોશન.
તંબુ બંબુ જ નહીં બનાવે છે
તંબુ નહીં બનાવે, ઉકેડમ જ રહીએ, સોણમાં જ જા ને ભાઈ તું જફા મારી કર્યા એના.
તે હું સોણ ખો? હો હા, ઉકેળામાં ખાવાનું
હમણાં મને હે ને કોક બોલાઈ જશે ઊંધું. મારા ઘરની બધી પડાપડી કરવા આવ્યો હોય, વાત કરો તે
અજમલ
એટલે આ બુઆ તું હે કર અને આ ભાભીને લઈને તો હેડ્યું
એટલે ખબર
એ મને હું લઈને જતો હશે? બોલે મોટું અંબાડીને બોલે થોડું.
દાદા ઘેરથી નહીં
ભાભી તો પણ મારો ભાભી ઈ કરે કના કહેતી તો મને ખબર
હા, હું એની શકલ તો જોવો પેલા.
તારો ભાભી બદલે
કેમ તે સકલ નહીં હારો.
આ વાત કહું, નંબર બંબર આલ્યો કે નહીં?
આનો નંબર
નંબર કેટલો મેળ આવે મારો.
અમારો નંબર, મોબાઈલ નંબર, કોઈ નહીં, કોઈ ઘરનો નંબર આલતા.
તે આલો કે તમે તો આખો ફોન આલ દો કે મારે હું લેવા દેવા, આખો ફોન જ આલ દો એને.
બુઆ મને ઉપર લે હેડ.
હેડો હેડો સોના મને ઉપાડ લ્યો એટલે કોઈ જઈ તે વાત ઉપાડ લ્યો એટલે કોઈ આયા તે
આ જંગલમાં અહીં તમને કોણ બતાવવા આવવાનું?
આ રોડ ઉપર સાધન આવશે હમણાં કોકનું.
આ સાધન આવશે ને તોય
સાધન આવે તો સાધનમાં
મારા ભાઈના ફોન આયા અમારા.
આ હોય પણ હાથ હરસ સાધન ટરબાન બાયસર બાયસર આવશે ને, ગમે
આ ઇલાકો મારો
એટલે તમે આવા ગુંડા જેવા હોય કોમ કરવા આયા હો?
તેવો આવશે ને વાયગન ખાલી અમારે બે મોઢા દેખાય ને તો એ કઈ કોઈ ઊભા નહીં રહ્યું.
જો કે મોટા ચોર હોય એવા મોટા દાદા થઈ ગયા કે એ કોમ હોય તો ઉભા રહી.
હાલ તો ભાઈ ઊભા ગમે તે કોને ઊભો રખા, કોઈ ઊભો રહે ને તો કહેજો.
તો હમણાં મારી કો આવશે, કોક આવશે તો ઉભું રહે.
ઈ કો બીકો કશું ના હોય.
બુઆ
આ તો વન
કેમ ના આવે?
આ હાથ તો જો કેટલો કોમળ હાથ છે.
વગરામ રિક્ષા સકરો તો હારે દૂધ જેવો હાથ નહીં આમ કરજો,
અડવાનું નહીં હાથે મારા,
હાથ તો આમ દૂધ જેવો
હાથે નહીં
આમ અડજે
છે.
અડવાના, હાથે નહીં અડવાનું મારા, તમને કહી દઉં.
અડજે ને તો
યા લગભગ ફોટો પાડજે હવે બેનો
ફોટો પાડો
નહીં કે ફોટો પાડવાનો, ફોટો
ફોટો પાડ.
ફોટો પાડ
નહીં પાડવાનો. કોક જોવા તો મારા ઘરની આબરૂ જાય.
અમે રાખી ફોટો પાડીએ. પાડ લે
તમાર તો આબરૂ
નહીં, આ રવા દે, બંધ કર, બંધ કર,
કા ફેસબુક પર મેલ દીધા. પાડ ફોટો, પાડ ફોટો,
એટલે ફોટો તો પડી ગયો.
નહીં બંધ કરજો.
પાડ.
ફેસબુક ઇન્સ્ટા મિલ લે
બરાબર એ બચ્ચી કરતો
ના બસ ના કરે ના, હું ઓળખતી નહીં. ના એવું કરે, મને નહીં એવું કરું.
પણ ઓળખતી નહીં તો હવે મોબાઈલ લઈ.
મારે જવું છે, મારા ભાઈનો ફોન આવ્યો છે, મારે જવાનું. હાથ મૂકો મારો.
એક મિનિટ ઉપર લે, તારો નંબર આલ, તારો
કોનો? મારા જોડે ફોન જ નહીં, ઘેર પડ્યો.
ઓ ભાઈ
ઘરનો નંબર બોલ ખાલી ફોન પર.
તો ઘરનો નંબર ના બોલાય, ના બોલાય.
કેમ ના બોલ નંબર બોલવાનું કર ના તું ના
વાહ, વાનો વિડીયો બનાવીએ આપણે.
પણ
કે
તું વિડીયો બનાય,
મન
ઉપાડી લઈ જા હું કેવડી ગયો.
વિડીયો બનાવવાનો, વાનો વિડીયો બનાવ, વિડીયો બનાવવાનો, વિડીયો બનાવ, વિડીયો બનાય પછી મોનશે આજે વિડીયો બનાય.
ના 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 વિડીયો ના બનાવે. મારા બધા ઘરનો મને મારી નાખો. ના વિડીયો ના બનાવાય એટલે કે હું જો તમે જતા રહો અહીંથી.
તું આભાર, તું એકમ ગમે ત્યાં વાંકા બાંધ તો એકમ કોઈ બતાવવા નહીં આવે,
હમણાં આવશે કોક. અલે બચાવ, હા જલ્દી કોક આવજો, જલ્દી.
કોઈ નહીં આવે બતાવ.
ખેતરમાં કોક હોય તો આવજો જલ્દી.
બુઆ કોઈ બતાવવા આવશે લાવવાનું? કોઈ
અલે વિડીયો ના બનાય કે તું
કોઈ નહીં આવે, કોઈ નહીં આવે.
કોઈ બતાવવા નહીં આવે.
હાથ મૂકો પછી જો અહીંથી.
હાથ નહીં, ઓને ઉપર લે, લે હેડ લે હેડ પકડ.
નહીં પણ નહીં મારા મારા ભાઈના ઘેર મારે જવાનું, મારા ભાઈના ઘેર જવાનું.
હા મૂર્ખાઓ, એક વાર કીધું ને છોડી દો એને.
હા કાકા, આ છોડી દે કાકા, છોડી દે.
હાય, અરે
લ્યા એ
એના તો છોડી મેલે, પણ પછી
કાકા હું લેવા પકડ્યા પણ
નહીં ગોવા ગોવા, આ વના બારમાં ખબર નહીં પડતી કે આ કાકાના જોડી પંગો લે.
આને પકડો.
અલ્યા પણ હવે તમારે
એ કાકા એ તો બિચારા દયા ખાધી હો.
તું તો બોલતી જ ના.
અલ્યા પણ આ આ
ઓય
ભાઈ
ખોટી ખોટી બાયડીનું કઈ
બંધા
ભાઈ
હેરાન કરો એમ કેવું છે મારું.
સાચી વાત.
પણ નહીં, આ ઇકો બીકો લઈને તું એન્ટ્રી પડે આવતી તાર, તો એન્ટ્રી પડે, તું એન્ટ્રી પડે આવતી તાર, હા તું એન્ટ્રી પડે આવતી, તું એન્ટ્રી પડે, તું
કાકા
રવા દે બિચારા, મોથા વાગી કાકા, રવા દો.
એન્ટ્રી પડે આવતી. ભાઈ આવી ભાઈ આવી માર લે બોલા, માર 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 આખરી રોતી માર.
હા,
બે
કઈ વાત કોઈ
ઓય
ફોન ફોન ભાઈ એન્ટ્રી પાડે, એન્ટ્રી પાડે.
જો તમે બેને થઈને માર નાખ્યા કાકા.
અરે હા, બહાર નહીં લેતું
મરી નહીં ગયો આર્યો,
પણ આપણે લગી રહ્યો અડ્યા એમાં મરી ગયો છે.
ખબર નહીં આવી.
એટલે હા, બાને ઢૂમ તો નહીં કરતો, બેગ પાટું નહીં છે ભરી.
ફોરે ફોરે એ રાજે રાજે
આ મારી તો નાખ્યો બિચારા
એટલે હા, બહાર
રાજે રાજે,
ડોહાર હપું છો.
નહીં લેતો તો બોલતોય નહીં.
આ તો મંજુ લાગે હવે.
હું કહું અભય લગભગ આ તો મરજો જેલમાં જાન થા અને પેલી આપણા ઉપર જ કેસ કરશે.
હા, આપણને તો એની ઓળખતી નહીં એટલે આપણો વાંધો નહીં. અમે સારું છે, નંબર બંબર આલ્યો નહીં.
નંબર તો આનું મરી અરે આપણે જતા રહીએ ના.
ના ના, હે દોડ છે.
તમે બેને જ માર નાખ્યો કાકા, મને ખબર હવાર. કાકા, ઓ કાકા, કાકા, ઓ કાકા, કાકા ઉઠો કે વાગ્યું તમને?
કઈ જાય પેલા બે જતા રે.
ઈ તો બે જતા રહ્યા. હા,
ભાઈ સારું કર્યું ને કે મને મહિના આવો તો તાણ મૂકી કીધું આપણે તમે ગમે તે કઈ સોળા બાર એટલે મારે કોક તો કરવું કે નહીં.
એટલે તમે નાટક કર્યું તું? હા, એવું હતું એમ.
તાણ તારે બે બે આપણે બેને મહી નાખો,
હારા આ શિખર બે ગુંડા ચોથી આયા તા શિખર.
તને મહી નાખો ને મને મહી નાખો તો બે
અરે પેલો ટેમ્પો જતો રે.
લે એક ફોન કરી લે ડીકોન બે દે હેડ ફટોફટ જતો રહી આપણે.
તો તમે હારો પ્લાન બનાવ્યો કાકા.
ફેર વચ્ચે ખંતે રહ્યા છે ને તો ફેર આવશે. આ તારો થેલો લઈને હેડ જલ્દી ફટોફટ.
વાત સાચી. આ લઈ લો માર થેલો, હેડો.
હો જલ્દી બે હેડ જલ્દી.
સારું, જલ્દી ચાલુ કરો. તમે તો જતા રહ્યા આગા આગા જતા રહ્યા.